નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આગળ વાત કરવામાં આવે તો સીબીએસઈ બોર્ડની પરીક્ષાનું પરિણામ મે મહિનાના મધ્યાંતરમાં જાહેર કરવામાં આવશે, જેમાં Central Board of Secondary Education Board દ્વારા લેવામાં આવેલી ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ વીસ મે પછી જાહેર કરવામાં આવશે. એમાં આ પરિણામને લઈને અફવાઓ ફેલાતી હોવાના પગલે બોર્ડ દ્વારા પરિણામની વેબસાઇટ ઉપર સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે. તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો સરકારે ડુંગળીની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવ્યો છે, જેમાં સરકારે આ ડુંગળીની નિકાસ ઉપર ચાલીસ ટકા ડ્યુટી લાદવાનો નિર્ણય કર્યો અને આ સાથે લઘુત્તમ નિકાસ કિંમત પિસ્તાલીસ હજાર આઠસો રૂપિયા પ્રતિ મેટ્રિક ટન નક્કી કરવામાં આવી છે. જ્યારે ગયા વર્ષે ડિસેમ્બરમાં ડુંગળીમાં ભાવમાં વધારો થયા બાદ સરકારે તેની નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને હવે અત્યારે ડુંગળીના ભાવ સ્થિર થયા છે. આવી સ્થિતિમાં સરકારે તેની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવી લીધો છે. તો છોટાઉદેપુરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સભાને સંબોધી હતી, જેમાં તેમણે ભાજપના ઉમેદવાર અંગે જણાવ્યું કે તમે જસુભાઈને જે વોટ આપશો તે દિલ્હીમાં તમે મોદીને પીએમ બનાવવાનું કામ કરશો. જ્યારે અનામત મામલે કહ્યું કે હમણાં રાહુલ બાબા એન્ડ કંપની કહે છે કે મોદી પીએમ બનશે તો અનામત જતી રહેશે. જ્યારે અત્યારે અમિત શાહે ગેરંટી આપી છે કે તમે જ્યાં સુધી ભાજપ સરકાર છે ત્યાં સુધી અનામતને કોઈ હાથ લગાવવાનો કોઈને અધિકાર નથી અને આ અધિકાર એસસી, એસટી અને ઓબીસી ભાઈનો જ છે.
બહેનો, આજ જ્યારે હું અહીંયા આવ્યો છું આપણા જસુભાઈ રાઠવાના ચૂંટણી પ્રચારમાં, એ વખતે હું આપ સૌને કહેવા માંગુ છું કે જટુ જસુભાઈ રાઠવાના નામ સામે કમળના નિશાન પર દબાવેલો એક એક વોટ આપણા નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા. તમે અહીંયા જસુભાઈના જેવો વોટ આપશો, સીધે સીધો એ વોટ નરેન્દ્રભાઈને દિલ્હી વડાપ્રધાન બનાવવાનું કામ. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈએ ગુજરાતથી જઈ સમગ્ર દેશની અંદર વિકાસ, સુશાસન, સુરક્ષા, સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને શિક્ષણનું કામ સમગ્ર દેશ, હું સમગ્ર દેશનો પ્રવાસ કરી ત્રીજા ચરણમાં ગુજરાત પહોંચ્યો છું. પૂર્વ જઈએ, પશ્ચિમ જઈએ, ઉત્તર જઈએ, દક્ષિણ જઈએ તો એક જ અવાજ સંભળાય છે, મોદી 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 મોદી.
તો આગળ એક મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી ચૌદ મેના રોજ વારાણસીથી ઉમેદવારી પત્ર ભરશે અને એના એક દિવસ પહેલા તેઓ વારાણસીમાં રોડ શો યોજાશે. જ્યારે પ્રધાનમંત્રી તેર મેના રોજ બપોરે કાશી આવશે અને આ પછી તેઓ લંકા ચોક ઉપર મદનમોહન માલવિયાની પ્રતિમાને પુષ્પાંજલિ આપી રોડની શોની શરૂઆત કરશે.
તો અત્યારે શેર બજારમાં મોટા ઘટાડાની સાથે સાથે હવે સોનાના ભાવમાં પણ અત્યારે ઘટાડો દેખાઈ રહ્યો છે, જેમાં અત્યારે ગુડ રિસર્ચ વેબસાઇટ પર દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનું પાંચસો ચાલીસ રૂપિયા સસ્તું થઈને એકોતેર હજાર સાતસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે બાવીસ કેરેટ સોનું ઘટીને પાસઠ હજાર સાતસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચ્યું. તો આ ગ્રામના અત્યારે ભાવે વેચાઈ રહ્યું છે. જ્યારે એક કિલો ચાંદીના ભાવ અત્યારે ત્યાસી હજાર પાંચસો. તો ગુજરાતમાં આગામી સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે. તે પહેલાં સુરતમાં આમ આદમી પાર્ટીને એક મોટો ઝટકો મળ્યો છે, જેમાં માલધારી સમાજના કાર્યકર્તાઓએ આપ સાથે છેડો છોડી ભાજપમાં જોડાઈ ગયા છે. જ્યારે આ કાર્યકર્તાઓ પાર્ટીના નેતૃત્વ ઉપર આક્ષેપ કર્યા હતા અને તેમણે કહ્યું કે સેવા કરતા હોય છતાં પણ પાર્ટી તરફથી કોઈ કદર કરવામાં આવી ન હતી. તો કેસર કેરીની રસિકોનો આતરતાનો અંત આવ્યો છે, જેમાં તલાલા માર્કેટ યાર્ડમાં અગિયાર હજારથી વધુ બોક્સ કેસર કેરીની આવક થઈ છે. જ્યારે આ વર્ષે પાંચ લાખ જેટલા બોક્સની જ આવક થાય તેવી શક્યતા છે. જ્યારે આ સિઝનમાં વિષમ વાતાવરણને કારણે કેસર કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે અને અત્યારે પચાસ ટકાથી વધારે પાક નિષ્ફળ ગયા હોવાની પણ ધારણા સેવાઈ રહી છે. જ્યારે આ કમોસમી માવઠા, પવન ફૂંકાવા તેમજ ગરમીની વધઘટને કારણે કેસર કેરીના ઉત્પાદનોને અત્યારે માઠી અસર પડી ગઈ છે. તો યુવાનોને ભારતીય પોસ્ટમાં સરકારી નોકરી મેળવવાની અત્યારે સારી તક છે. આપને જણાવી દઈએ કે ઇન્ડિયાના પોસ્ટમાં સ્ટાફ કાર ડ્રાઈવરની જગ્યાઓ અત્યારે ખાલી છે અને આ ભરતી માટે અત્યારે ઓફલાઈન અરજી પ્રક્રિયા ચાલી રહી છે. જે ઉમેદવાર આ ભરતી માટે અરજી કરાવવા માંગે છે તેઓ ઓફલાઈન ફોર્મ અરજી કરીને અહીં જણાવેલ સરનામે મોકલી શકશે અને અરજી કરવાની છેલ્લી તારીખ ચૌદમી મે સુધી રાખ. તો આગળ બીજા સમાચારની વાત કરવામાં આવે તો પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા એક મહિનાથી કેસર કેરીની આવક થઈ રહી છે અને ગીરની કેસર કેરી કરતાં બરડા પંથકની કેસર કેરીનો હવે સ્વાદ તો મિત્રો કંઈક અલગ જ હોય છે. જેમાં હવે પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં બરડા પંથક કેરીનો હવે આવક જોવા મળી, જેમાં કેસર કેરી વેચતા વેપારી નીતિનભાઈએ જણાવ્યું કે આ બરડા પંથકની કેસર કેરીના હાલમાં એક હજારથી લઈને પંદરસો જેટલા બોક્સની આવક થઈ છે અને બોક્સના ભાવ વિશે જણાવવામાં આવે તો આઠસો રૂપિયાથી લઈને સોળસો રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. જ્યારે પાકી કેરીનો એક કિલોનો ભાવની વાત કરવામાં આવે તો એકસો સાઠ રૂપિયાથી એકસો એંસી કિલો રૂપિયા અત્યારે ભાવ બોલાઈ રહ્યો છે. તો આગળ મહત્વના સમાચાર આવી રહ્યા છે કે આવનારા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે પંદર સભ્યોની ભારતીય ટીમની જાહેરાત કરવામાં આવી છે, જેમાં બીસીસીઆઈ આ ટીમની જાહેરાત કરી. જેમાં ટીમમાં વાત કરવામાં આવે તો પહેલું રોહિત શર્મા કપ્તાન, યશસ્વી જયસ્વાલ, સૂર્યકુમાર યાદવ, વિરાટ કોહલી, સંજુ સેમસન, ઋષભ પંત, શિવમ દુબે, હાર્દિક પંડ્યા, રવિન્દ્ર જાડેજા, અક્ષર પટેલ, કુલદીપ યાદવ, ચહલ, જસપ્રીત બુમરાહ, અર્શદીપ સિંહ અને મોહમ્મદ સિરાજ અને રિઝર્વ ખેલાડીમાં રિંકુ, શુભમન ગિલ, ખલીલ અહમદ અને આવેશ ખાનનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે આ વર્લ્ડ કપ છે તે દોઢ મહિના પછી યોજાવાનો છે.
તો અત્યારે ગુજરાતમાં મોટા ભાગની શાળાઓમાં પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે અને હવે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા ઉનાળુ વેકેશનની જાહેરાત કરવામાં આવી, જેમાં શિક્ષણ વિભાગે આપેલી માહિતી પ્રમાણે રાજ્યની દરેક શાળાઓમાં પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન રહેશે. જેમાં શિક્ષણ વિભાગે માહિતી આપી છે કે શાળાઓમાં નવ મે બે હજાર ચોવીસથી બાર જૂન બે હજાર ચોવીસ સુધી ઉનાળુ વેકેશન રહેશે, એટલે કે વિદ્યાર્થીઓને કુલ પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન રહેશે. જ્યારે વેકેશન બાદ છે તે રાજ્યભરની શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત કરવામાં આવશે. તો સોના ચાંદીના ભાવમાં આજે ફરીવાર ઘટાડો નોંધાયો, જેમાં ઇન્ડિયા બુલિયન્સ એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા પ્રમાણે આજે ચોવીસ કેરેટ સોનું બસો નવ રૂપિયા સસ્તું થઈ ગયું અને બોતેર હજાર બસો ઓગણચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું. જ્યારે બાવીસ કેરેટ સોનું છે તે છાસઠ હજાર એકસો એકોતેર રૂપિયા અને અઢાર કેરેટ સોનું ચોપન હજાર એકસો એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું. જ્યારે અહીં ચાંદી છે તે ચારસો સાઠ રૂપિયા સસ્તી થઈને એંસી હજાર નવસો ચૌદ રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગઈ છે. તો રાજ્યમાં વાતાવરણને લઈને હવામાન વિભાગે આગાહી કરી, જેમાં હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ ગરમી યથાવત રહેશે, જેના ત્રણ દિવસ બાદ તાપમાન ઘટવાની શક્યતાઓ દર્શાવાઈ હતી. જ્યારે રાજ્યના મુખ્ય શહેર અમદાવાદમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીની આસપાસ રહેશે અને રાજ્યની રાજધાની ગાંધીનગરમાં આડત્રીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે. જ્યારે દરિયા વિસ્તારમાં બેથી ત્રણ ડિગ્રી જેટલો તાપમાન વધવાની શક્યતા દેખાઈ રહી છે. તો આપણે જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકારની યોજના છે અને જેનો ઉદ્દેશ્ય છે તે ખેડૂતોને આર્થિક મજબૂતી બનાવવાનો અને આપવાનો છે. અને એમાં યોજના હેઠળ તમામ જમીન ધારક ખેડૂત પરિવારોને વાર્ષિક રૂપિયા છ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે અને એનો હપ્તો છે દર બે હજાર રૂપિયા છે તે ત્રીજા મહિનાના એન્ડમાં આપવામાં આવે છે. જ્યારે આગામી આ બે હજાર રૂપિયાનો હપ્તો છે તે આ મહિનાના એન્ડમાં આવી શકે છે, કાં તો આવતા મહિનાના એન્ડમાં આવી શકે છે. તો દેશમાં આગામી લોકસભાની ચૂંટણીના માહોલમાં લોકો બધું મતદાન કરે તે હેતુથી હવે અમૂલ ફેડરેશન ચેરમેનના મહત્વના નિર્ણય બાદ હવે સાગર ડેરીએ મહત્વનો નિર્ણય કર્યો છે, જેનો લાભ ડેરીના દૂધ ભરનાર પશુપાલકોને થશે. જેમાં મતદાનના દિવસે જે લોકો મતદાન કર્યા બાદ દૂધ મંડળીમાં પોતાનું મતદાન નિશાન દેખાડશે તેને મંડળી તરફથી રૂપિયા એકનું ઇન્સેન્ટિવ પ્રતિ લીટર દૂધ આપવામાં આવશે અને એમાં સાગર ડેરીની અંડરમાં ચાલતી આ તમામ ડેરી મંડળીનો સમાવેશ કરવામાં આવે છે.